ના પાડ્યા પછી કાલા પહાડ કતલે આમ કરી હિન્દુઓની, મુસલમાન બની ગયો. તો મને સમજાવો કે સનાતન ધર્મ, બધો ધર્મ એવો કેવો ધર્મ જે ધર્મ દેશના ટુકડા કરે, લાખો લોકોની હિંસા, પંજાબમાં સવિશેષ 47 પહેલાં ખભે ખભા મિલાવીને લાહોરમાં ભારત માતા કી જય, ઢાકામાં ભારત માતા કી જય, ક્યાં ગયા ભાઈઓ બધા? મને સમજાવો તો ખરા. દેશની આજે હાલત, ગઈકાલે ભેગા હતા કટલે આમ, અને એના આધારે રાજકારણ કરવાનું. આ મુસલમાન છે, આ પાકિસ્તાન છે, આ પાકિસ્તાન કાલે આપણું હતું, લાહોર આપણું હતું, કરાચી આપણું હતું. આ કરાચીમાં ગયો મોહમ્મદ અલી જીનાના બાપા, એમાંથી ધર્મ પરિવર્તન પછી જે જે સમાજમાં સમજણ વગરના આગેવાનો પેદા થવાના હોય, પોતાના સ્વાર્થ માટે આગેવાનો પેદા થવાના હોય, શિક્ષણને બાજુ પર મૂકવાના હોય. મારે મારા ધર્મ કરતાં, મારા મંદિર કરતાં, ફલાણા કરતાં મારે દવાખાનું ને કોલેજ મહત્ત્વની છે. આ જો કોલેજ અને દવાખાના નહીં હોય તો ભગવાન રામ હોય કે ભગવાન શિવ હોય, કોઈ આડા નથી આવવાના. ખોટા ચક્કરમાં ન પડવા મહેરબાની કરીને. આપણે સમજીએ ક્યાં છીએ આ. હું પટેલ સભાનો દાખલો બધે આપું છું કે ગઈકાલે આપણા ખેડૂતો, અમારા રઘુબા જાડેજા છે, જાડેજાઓ ક્યાં હતા? બાબર ઠેઠ તાશ્કંદ પેલી બાજુ, સમરકંદ બુખારા, મોગલો બુખારાથી સ્થિર થઈ ગયા. આપણે જાડેજા જ્યાંથી ફરતા ફરતા એક કચ્છ ને કચ્છથી આવીને ગોંડલથી બંધ થઈ ગયા. પટેલો બધા અહીંથી ફરતા ફરતા સુરત ગયા, સુરતમાં કરોડાધિપતિ બન્યા. જે આપણી મહેરબાનીથી જીવતા હતા, જે ખેડૂતો આપણને બાપુ બાપુ કે, એ બાપુઓની હાલત. અને આજનો સમાજનો પાટીદાર સમાજ, હમણાં એમને સરદાર ધામ ગાંધીનગરમાં બનાવ્યું છે. 40 યુપીએસસી, 40 કલેક્ટરો નીકળ્યા, 40. મને સમજણ નથી પડતી કે જેને કંઈ નહોતું એને એવો કેવો વસવસો.